રીવાબા જાડેજા, હાર્દિક પટેલ અને હર્ષ સંઘવી, આવા ભાજપમાં ઘણા યુવા ધારાસભ્યો છે. જોકે હજુ એવા કેટલાક યુવા ચહેરાઓ છે જેને ભાજપ ટિકિટ આપી શકે તેમ છે. Gujarat વિધાનસભા ચૂંટણીને ભલે અઢી વર્ષ જેટલો સમય હોય, પરંતુ અત્યારથી રાજકીય હલચલ તેજ છે. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને કયા એવા ચહેરાઓ છે જેને ભાજપ મેદાનમાં ઉતારી શકે છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. બે હજાર સત્યાવીસમાં Gujarat વિધાનસભાની ચૂંટણી છે, એટલે કે અઢી વર્ષ જેટલો સમય છે, છતાં પણ રાજકીય પાર્ટીઓ પોતાના ચોકઠા ગોઠવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એટલે કે ચૂંટણીમાં બરાબરનો જંગ જામશે એવું લાગી રહ્યું છે. એક તરફ ભાજપ જાતિગત સમીકરણો યોગ્ય રીતે બેસી શકે એવા પ્રદેશ પ્રમુખની શોધમાં છે, તો ડૂબતી કોંગ્રેસને બચાવવા નેતાઓ એડી ચટીનું જોર લગાવી રહ્યા છે અને બીજી તરફ આમ આદમી પાર્ટી Gujaratમાં પગ પેસારો કરવા માટે શક્ય તમામ પ્રયાસો કરી રહ્યા છે. આ બધાની વચ્ચે એક ચર્ચા છે કે ભાજપ નવી પેઢી પર દાવ અજમાવી શકે છે, એટલે કે કેટલાક દિગ્ગજ નેતા કે નામાંકિત વ્યક્તિના પુત્રોને મેદાનમાં ઉતારશે. જેમાં સૌથી પહેલા નામ આવે છે લોક સાહિત્યકાર તરીકે જાણીતા માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનું. જયરાજ આહિર હાલ રાજકારણમાં સક્રિય છે. અગાઉ ભગુડાના ડાયરામાં પણ લોક સાહિત્યકાર બ્રિજરાજ ગઢવીએ કહ્યું હતું કે અમારે જયરાજને સંગઠનમાં નહીં પણ ધારાસભ્ય તરીકે જોવાનો છે. ત્યારથી જ રાજકીય ચર્ચાઓએ વેગ પકડ્યો હતો. માયાભાઈ આહિરના દીકરા સિવાય પણ જયરાજ આહિરની પોતાની એક ઓળખ છે. તેમનું વતન તળાજા તાલુકાનું બોરડા ગામ છે. સેવા અને લોક સંપર્કમાં તેમનો દબદબો છે. અઢાર વર્ષની વયે તેઓ સેવાકીય કામો કરતા પણ જોવા મળ્યા હતા. વીસ વર્ષની વયે તેઓ ભાજપના સક્રિય સભ્ય બન્યા અને બાદમાં તળાજા તાલુકાના યુવા ભાજપ પ્રમુખ બન્યા. નંદકિશોર ચેરિટેબલ ટ્રસ્ટથી તેઓ સેવા પ્રવૃત્તિ કરતા જોવા મળે છે. તેઓ આસપાસના ગામડાઓમાં ફરતા અને શિક્ષણ, આરોગ્ય સહિતના કામો કરતા પણ નજરે જોવા મળે છે. તેમના અનેક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે. તળાજા વિધાનસભા ક્ષેત્રની વાત કરીએ તો અહીંયા ત્રીસ જેટલા એવા ગામ છે જ્યાં આહિર સમાજની વસ્તી વધારે છે અને ત્યાં પણ માયાભાઈ આહિર અને તેમના પરિવારનું સારું એવું વર્ચસ્વ છે. એટલે કે જ્ઞાતિગત સમીકરણો પણ અહીં બંધ બેસે એમ છે. જયરાજ આહિર લોકો સાથે જનસંપર્ક પણ વધારે છે અને સાથે માયાભાઈ આહિર પણ ખૂબ લોકચાહના ધરાવે છે. એટલે કે બની શકે કે ભાજપ જયરાજ આહિરને આગામી વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ આપી શકે. આ સિવાય કોળી સમાજના કદાવર નેતા એટલે કે પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકીનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. ભાવનગર સહિત સમગ્ર Gujaratમાં કોળી સમાજના મતદારોને રીઝવવા માટે પરસોત્તમભાઈ સોલંકી અગ્રેસર રહે છે. સમાજમાં પ્રતિષ્ઠા ધરાવતા પરસોત્તમભાઈ સોલંકી બાદ હવે તેમનો દીકરો પણ આ જ રસ્તે આગળ વધી રહ્યો હોય એવું લાગી રહ્યું છે.
ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠક બે હજાર બારમાં અસ્તિત્વમાં આવી અને ત્યારથી લઈને અત્યાર સુધી પરસોત્તમભાઈ સોલંકી જ અહીંથી જીતતા આવ્યા છે. પરસોત્તમભાઈ સોલંકી કેશુભાઈ પટેલ, નરેન્દ્ર મોદી અને વિજય રૂપાણી જેવા મુખ્યમંત્રીઓની સરકારમાં મંત્રી પદ પણ સંભાળી ચૂક્યા છે. આ સિવાય ભાજપના સાંસદ નીમુબેન બાંભણિયા, કે જેઓ તેમને બહેન માને છે, તેને ટિકિટ અપાવવાથી લઈને જીતાવવામાં પણ પરસોત્તમ સોલંકીનો હાથ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કોળી સમાજમાં પરસોત્તમ સોલંકીના પરિવારનું સારું એવું વર્ચસ્વ છે. જો કે પરસોત્તમભાઈની તબિયત હાલ નાજુક રહેતી હોવાથી હવે દિવ્યેશ સોલંકીને આગામી દિવસોમાં મેદાનમાં ઉતારવામાં આવે તો નવાઈ નહીં. આપને જણાવી દઈએ કે ભાવનગર સહિત સૌરાષ્ટ્રની તેત્રીસ બેઠક પર કોળી સમાજનું પ્રભુત્વ છે અને હંમેશા ચૂંટણીમાં કોળી સમાજનું મતદાન બાજી પલટાવવામાં અગ્રેસર રહ્યું છે. Divyesh solanki ચૂંટણી પ્રચારમાં પણ અગાઉ જોવા મળી ચૂક્યા છે, એટલે કે આગામી ચૂંટણીમાં ભાજપ તેને ટિકિટ આપે તો નવાઈ નહીં. હવે નામ આવે છે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલનું. ગોંડલ વિધાનસભા વિસ્તારમાં Jayrajsinh jadeja અને તેમના પરિવારનો ગઢ છે એવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. છેલ્લી બે ટર્મથી ગોંડલ બેઠક છે એ ભાજપ પાસે છે. ગીતાબા Jayrajsinh jadeja હાલ ગોંડલના ધારાસભ્ય છે. Jayrajsinh જાડેજાના દીકરા જ્યોતિરાદિત્યસિંહ જાડેજાને લોકો પ્રેમથી ગણેશ ગોંડલ તરીકે ઓળખે છે. ગોંડલ અને આસપાસના ગામડાઓમાં Jayrajsinh jadeja અને તેમના પરિવારનું વર્ચસ્વ છે. લોકો ગણેશ ગોંડલને અડધી રાતનો હોકારો કહે છે. પોતાના પ્રશ્નોને લઈને લોકો Jayrajsinh જાડેજાના ઘરે આવે છે અને તેના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ પણ થાય છે. ગણેશ ગોંડલ આસપાસના ગામડાઓમાં સભા કરતા અને સેવા કરતા પણ જોવા મળે છે. બે હજાર સત્તરની ચૂંટણી સમયે Jayrajsinh જાડેજાના પત્ની ગીતાબા જાડેજાને અહીંથી ટિકિટ મળી હતી અને તેઓ જંગી લીડથી જીત્યા હતા. તેથી આગામી ચૂંટણીમાં ભાજપ પૂર્વ ધારાસભ્ય Jayrajsinh jadeja અને ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ ગોંડલને ટિકિટ આપે તો નવાઈ નહીં. આ એવા કેટલાક ચર્ચિત ચહેરાઓ છે જેના પર ભાજપ દાવ રમી શકે છે. જોકે Gujarat એ રાજકારણની લેબોરેટરી ગણાય છે, ત્યારે આગામી વિધાનસભા ચૂંટણીમાં ભાજપ શું કંઈક નવો પ્રયોગ કરે છે તે જોવાનું રહેશે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.